રિહેન એચ.મહેતા વિદ્યાલય માંકડીમાં શુભેચ્છા સમારોહ અને માતૃ પિતૃ વંદન કાર્યક્રમ યોજાઈ ગયો. દાંતા તાલુકાના અંતરિયાળ અને આદિજાતિ વિસ્તારમાં આવેલ શ્રી રિહેન એચ.મહેતા વિદ્યાલય માંકડીમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ તેમજ માતૃ પિતૃ વંદન કાર્યક્રમ અને શાળા પરિવારના દાતાની દીકરીના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજરોજ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ તેમજ આશીર્વચન આપવા માટે સમર્થ ડાયમંડ પરિવાર વિસનગરના શ્રી દિનેશભાઈ પટેલ તેમજ ડોક્ટર કે.આર. શ્રોફ ફાઉન્ડેશનના રાહુલભાઈ જોશી તેમજ મહેશભાઈ નાઈ અને સંસ્થાના પ્રમુખ શ્રી મંગુભાઈ તેમજ ભૂતપૂર્વ મંત્રી શ્રી રમણભાઈ પ્રજાપતિની વિશેષ ઉપસ્થિતિ હતી. કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાને નિયમિત મદદરૂપ થતા દાતા એવા શ્રી કેટી પરિવાર ખેડબ્રહ્માના શ્રી રાજાભાઈ ચાવલાની દીકરીના જન્મદિવસ નિમિત્તે 108 દીવડા પ્રગટાવી તથા વિદ્યાર્થી અને વાલી દરેક ચાલુ સાલે વ્યક્તિગત 10-10 વૃક્ષો વાવશે અને તેનો ઉછેર કરશે તેવી સંમતિ સાથે દીકરી નિરાલીને જન્મદિવસની શુભેચ્છા પાઠવવામાં આવી. બાળકોને કુમકુમ તિલક અને મોં મીઠું કરાવી ધોરણ 10 અને 12માં આગામી સમયમાં ખૂબ જ સારી સફળતા મેળવે તે માટે દરેકને શુભેચ્છા આપવામાં આવી. કાર્યક્રમના અંત ભાગમાં શાળામાં ઉપસ્થિત વાલીઓનું દરેક બાળકોએ માતૃપિતૃ પૂજન કરી આશીર્વાદ લીધા. શાળામાં કાર્યક્રમના લીધે તમામ વાલીઓ ભાવવિભોર બન્યા હતા. વાલીઓની આંખમાં હર્ષના આંસુ જોવા મળ્યા. કાર્યક્રમના અંતે શાળાના તમામ બાળકો અને વાલીઓ તથા મહેમાનો માટે ભોજનની વ્યવસ્થા કરનાર શ્રી રાજાભાઈ ચાવલાનો અને શાળાને જરૂરી મદદની ખાતરી આપનાર સમર્થ ડાયમંડ ગ્રુપના શેઠ શ્રી દિનેશભાઈ પટેલ અને ડોક્ટર કે.આર. શ્રોફ ફાઉન્ડેશન દ્વારા નવીન સત્રમાં શાળાને વધારાના ગણિત વિજ્ઞાન શિક્ષક આપવાની ખાતરી બદલ અને હંમેશા મદદરૂપ થવાની ખાતરી બદલ શાળાના આચાર્ય શ્રી ડોક્ટર આર.કે. પ્રજાપતિએ તમામ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી હસમુખભાઈ મિસ્ત્રીએ કર્યું હતું. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.